ડૉક્ટર નૈનાબાઈ જાડેજા.
શું કહેશો, છેલ્લા ત્રણ દિવસથી દાખલા કઢાવવા માટે વિદ્યાર્થીઓને એના પપ્પા પણ અહીં હેરાન થઈ રહ્યા છે, મોટી લાંબી લાઈનો.
જે રાજકોટમાં એવડો મોટો વિસ્તાર છે કે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી, અને હવે સ્કૂલો ખુલી રહી છે, ટૂંક સમયમાં જ વેકેશન પૂરું થવા આવી રહ્યું છે, તો સ્કૂલના વિદ્યાર્થીઓને પણ દાખલાઓની જરૂર પડશે. પછી એ ક્રિમિનલ હોય કે અન્ય જાતિના દાખલા હોય, ઘણા બધા સર્ટિફિકેટ્સ માટે, દાખલા માટે સવારથી લોકો લાઇનમાં ઊભા છે, સાથે સાથે એમના પેરેન્ટ્સ પણ હેરાન થઈ રહ્યા છે. તો સરકારને એટલી વિનંતી છે કે આપ એમના માટે કાંઈક વિચારો, આપ એમના માટે પાણીની વ્યવસ્થા કરો. અહીંયા આપની પાસે ઘણું ફંડ પડ્યું જ હોય છે, તો આપ થોડુંક વિદ્યાર્થીઓનો વિચારો, કારણ કે અહીંયા ઘણા ગઈઢા બુઢા પણ આવેલા છે, સવારથી એમની સાથે હેરાન થતા હોય છે, પણ આપ આપના તરફથી એ લોકો માટે કોઈ સુવિધા નથી. આપ ડિજિટલ ઇન્ડિયાની વાતો કરો છો, તો આપ જોઈ શકો છો ડિજિટલ ઇન્ડિયાના નામે કેવડી મોટી લાઈનો છે. શું ડિજિટલ ઇન્ડિયા ઉપર વર્ક કર્યું હોત તો આટલી મોટી લાઈનો હોત? તો સરકારને વિનંતી છે ખાસ અને કલેક્ટરશ્રીને પણ વિનંતી છે કે આપ આના ઉપર વિચારો, કારણ કે અત્યારે પિસ્તાલીસથી અડતાલીસ ડિગ્રી સુધીનું તાપમાન હોય છે. જો એમાં કદાચ આપને પણ ખબર છે અત્યારે હાર્ટ એટેકના કેસીસ વધી રહ્યા છે, તો સફોકેશનના લીધે કે ગભરામણના લીધે કોઈને બીપી લો થઈ ગયો, આવા ઘણા બધા કિસ્સાઓ બની શકે છે જેમાં લોકો હાર્ટ એટેકનો શિકાર પણ થઈ શકે છે. તો આવી લાંબી લાઈનો ઓછી થાય એના માટે આપ કંઈક વિચારો, આપ આપની સિસ્ટમ સુધારો, સારું વાઈફાઈ વસાવો અને સિસ્ટમ સારી રીતના કામ કરે માટે પ્રયત્ન કરો તો સારું, એવી અમારી વિનંતી છે એક વિરોધ પક્ષ તરીકે. અને જે આપ જોઈ શકો છો કે આજથી અમે સેવા કાર્ય ચાલુ કર્યા છે, બસ એટલા માટે જ કે લોકો હેરાન થઈ રહ્યા છે, એમને પાણીની વ્યવસ્થા નથી, કે આટલી ધોમધખતી તડકીમાં એમને ઠંડક આપી શકે એવી કોઈ સુવિધાઓ ઉપલબ્ધ નથી. એટલા માટે આજ રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા બસ આ એક સેવાનો કાર્યક્રમ રાખ્યો છે.
કેટલા દિવસ સેવા?
જ્યાં સુધી આટલી ભીડ રહેશે, કારણ કે ઘણા દિવસથી ભીડ છે અને હજી પણ આપ સ્કૂલ ખુલતામાં છે, એટલે ઘણા બધા વિદ્યાર્થીઓ, માતા પિતાઓ એમની સાથે આવશે, તો એમને શાંતિ મળી રહે અને ટાઢકનો અનુભવ થાય અને અમારી તરફથી સેવા થઈ શકે એટલા દિવસ અમે આ કાર્યક્રમ ચાલુ રાખીશું.